હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં છો? અને મારી તબિયત થોડી ખરાબ થઈ ગઈ છે, કેમ કે અત્યારે આઠમો મંથ બેસી ગયો છે, તો આજે જવાનું છે પાછું હોસ્પિટલે. અને હજુ તો જસ્ટ ખાલી ઉઠી જ છું, હજુ બધું ફ્રેશ થવાનું બાકી છે. અને હમણાં ગૌતમ ઘરે આવે એટલે મારે જવાનું છે હોસ્પિટલે. તો હમણાં હોસ્પિટલે જઈશું અમે. તો તમે લોકો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો કે શું ડૉક્ટર કહે છે. હવે આઠમો મંથ ચાલે છે તો ડેટ કઈ આપે છે આપણે જોશું બધા. ચાલો મિત્રો, મારા મમ્મી મારા માટે બનાવે છે સુખડી. ઘીમાં બનાવે છે. બાપરે, મને તો ઘી ભાવતું નથી, પણ શું કરવાનું? બહુ ન નાખતી હો મમ્મી, ઓછું નાખજે. મોર્નિંગમાં જ મારા મમ્મી પહેલાં સુખડી બનાવવા માંડ્યા છે આજે તો. જુઓ, ડબ્બો કર્યો પેક, આમાં ઘી જુઓ કેવું લાગે છે ઘી. ઘીની નદી કરી નાખીશ. ઓલી પા ટોપરું ખાંડી નાખ્યું છે છોલી.
કાજુ બદામ છે.
કાજુ બદામ છે. વાહ મમ્મી ભાભી, જોશું મારા મમ્મી કેવી સુખડી બનાવે છે.
કેવી બનાવું એટલે
મને ભાવે એવી કે મને ન ભાવે એવી?
નથી ખબર.
આમાં લોટ છે, સુખડીનો લોટ આવે ને, સ્પેશિયલ સુખડીનો લોટ દળાવેલો છે. મમ્મીને ઠંડી પણ એટલી જ લાગે છે સુખડી બનાવતા. આવી ગયું ઘી?
ઘી નથી આવ્યું રે. ઘી આવી ગયું નહીં, ઘી ગરમ થઈ ગયું એમ.
મને આવડે સુખડી બનાવતા તે હું કહું કઈ.
ગેસ ધીમો કરી નાખો તો.
ધીમો કરો. હવે લોટ શેકાવા દેવાનો. કા લોટ શેકાવા દેવાનો મમ્મી? લોટ શેકાવા દેવાનો હવે આમાં.
બનાવતા એને ખબર જ હોય.
આપણે જોઈશું, કોકને ન આવડતો એ લોકો શીખતા હોય તો વીડિયો જોઈને તારા.
મેં કોકનો વીડિયો જોઈને શીખી.
તારો વીડિયો જોઈને કોઈક નહીં શીખે? ઘીમાં બનાવે છે મારા મમ્મી સુખડી. આપણે જોઈશું, હવે લોટ શેકાઈ જાય પછી આપણે જોઈશું શું કરવાનું છે આગળ. બરાબર?
ચાલો, લોટ શેકાઈ ગયો છે ફાઇનલી અને હવે મારા મમ્મી ગોળ નાખ્યો છે. નાખી દીધો ગોળ, થોડોક નાખ્યો. ગળી કરજો મમ્મી, મસ્ત.
ગળી થશે, મોળી નહીં.
મને ગળી જ ભાવે સુખડી. લોટ શેકાઈ ગયો છે અને ગોળ પણ નાખી દીધો છે. સુખડી થઈ ગઈ છે કમ્પ્લીટ. બહુ ઘી દેખાય જો તો ખરી.
ઘી ઠીક બહુ નથી દેખાતો તાર દાદો ઓલું ઓલું થઈ ગયું મારું મંડાણી છે.
હાણસી લે ને મમ્મી.
ક્યાં ગઈ હાણસી? લાય ને આમાં મોટા પાથરો, ઘી નીકળી જાય સાઈડમાંથી કાઢવું હોય તો.
બાપા, ઘીની તો મમતા બેને નદીઓ કરી, ઘરની ભેંસો.
ભેંસો કોઈ નહીં, કાંઈ નથી બાપા.
ચલો, જેને પણ સુખડી ખાવી આવી જાજો, બરાબર? પછી હવે આપણે જવાનું છે હોસ્પિટલે. હાલો મિત્રો, તો હવે હું ને ગતુ જઈએ છીએ હોસ્પિટલે. હોસ્પિટલ ક્યાં આવી તમને લોકોને ખ્યાલ ન હોય તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો, તમને લોકોને બતાવીશ ને ગતુ શું અંદર કરે છે એ બી તમને લોકોને બતાવો. ગતુ શું જોવે છે? ગતુ મૂવી જોવે છે એવું લાગે છે આપણને. તો હવે જવાનું છે હોસ્પિટલે. ચાલો ઊભા થાઓ.
જાઓ.
લ્યો ને, ઊભું થવાનું.
જો ઘોડે જાય, કેટલી વાર છે ખબર પિક્ચર કોની? ખાલી 11 મિનિટ બાકી છે, જોઈ લેવા દે.
હાલો, 11 મિનિટ પછી જવાનું છે. ક્યાં પછી ક્યાં જવાનું છે?
11 મિનિટ બાકી છે ખાલી. ડાયમંડ, ચીકુવાડી ડાયમંડ હોસ્પિટલ.
હોસ્પિટલ કેમ જવાનું છે આપણે? હે, ચેક કરાવવા? મારા બાપ ગૌતમે આટા મૂક્યા બાપ બન્યા પેલા. અમે જઈએ છીએ હોસ્પિટલે.
કાંઈ મારાથી ખબર પડે દાંત કાઢે કે નહીં એમ. મારો વીડિયો ઉતારી કાંઈ મારાથી ખબર પડે કેવો વીડિયો ઉતારે.
ઓકે, હવે અમારે જવાનું છે હોસ્પિટલે.
ગાડી નથી.
હવે ઓન the way થઈ ગયા છીએ ને ગૌતમ ગાડી ચલાવે છે અને હોસ્પિટલે પહોંચવા પણ આવી ગયા છે. હોસ્પિટલ તો તમને લોકોને બધાને ખબર જ હશે કે કઈ હોસ્પિટલ છે. જો ન ખબર હોય તમને લોકોને બતાવી જ દઉં. હમણાં એની બાજુમાં જો પહોંચી ગયા છીએ. આ હોસ્પિટલ છે, ડાયમંડ હોસ્પિટલ. અહીંયા ઊભી છું દવા લઈને હોસ્પિટલની બહાર ને ગત્તુ આવે છે ગાડી લઈને.
દવા લેવાઈ ગઈ છે, બહુ બધી દવા આવી ગઈ છે હોસ્પિટલ. હેલો ફ્રેન્ડ, તો અત્યારે હોસ્પિટલેથી આવી ગઈ છું. ગતું મને મૂકીને ગયા છે અને જો હોસ્પિટલેથી આવી ગઈ છું. તમને ફાઇલ તો ખબર જ છે કઈ હોસ્પિટલે હું જાઉં છું. ડાયમંડ હોસ્પિટલે, જે આપણે ચીકુવાડી આવે છે ત્યાં હું જાઉં છું. અને આજે રિપોર્ટ કર્યો હતો કે બેબીને જે ફરતે પાણી આવે એ પાણી થોડુંક ઘટે છે. હજે થોડોક પાણીનો પ્રોબ્લેમ આવ્યો છે. મને એમ કીધું કે તમારે પાણી પીવાનું છે વધારે, નારિયેળ પાણી, મોસંબીનું જ્યુસ ને એવું બધું વધારે પીવાનું રાખવાનું છે. અને દવા આપી, તમને લોકોને બતાવું કે આજે મને કેટલી દવા આપી છે ને. જો જો આ એક પાવડર આપ્યો છે, કેમ કે પાણીનો પ્રોબ્લેમ થોડોક આવ્યો છે મારે આઠમા મંથ એટલે. જો આ દૂધ હોય ને, દૂધમાં નાખીને બબે ચમચી પીવાની સવાર સાંજ. આ પાવડર આપ્યો છે. અને દવાનું જો આખી બાસ્કેટ છે, આખી બાસ્કેટ ભરાઈ ગઈ છે. પછી જો આ બોટલ આપી, આ બોટલ, પછી આ બીજો પાવડર આપ્યો અને હજી એક બીજા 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 પાવડર આપ્યા. જો આ પાવડર પણ આપ્યા. પાણી ઘટી ગયું છે ને થોડુંક, એટલા માટે આ આપ્યા. અને આ બહુ બધી દવા આપી છે. જો આવડી મોટી મોટી તો દવા આપી છે. એટલી દવા આપી છે કેમ કે થોડુંક પાણી ઘટી ગયું છે બેબીને, તો એમ કીધું નારિયેળ પાણી, જ્યુસ ને બધું પીવાનું કીધું. એન્ડ આ બધી દૂધમાં નાખીને, પાણીમાં નાખીને પણ દવા પીવાની છે. અને બસ બાકી બધું તો નોર્મલ જ છે એવું કીધું છે. અત્યારે આઠમો મંથ ચાલી રહ્યો છે અને સારું જ છે બાકી બધું તો. બેબીને ખાલી થોડુંક પાણી ઘટે છે, આ બધું પીશ એટલે બધું ઓકે થઈ જશે નોર્મલમાં. તો ચલો, તો હવે નેક્સ્ટ બ્લોગમાં આપણે બધા મળ્યા. અમારો બ્લોગ કેવો લાગ્યો કહેજો, લાઈક કરજો, શેર કરજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. બેલ આઇકન દબાવશો તો તમને મારો બ્લોગ ગમે મૂકીશ તો પહેલાં તમને મારો બ્લોગ.